ભજનનું આયોજન કરવું પડશે. નહીં આવે નહીં. પેલા હું એક ઘઉં પેલા બેઠો બેઠો હારી લીટી એક. એ આટલો સંદેશો મારા ગલબાજીને કેજો, હે આટલો સંદેશો મારા ગલબાજીને કેજો. હે તમે તો આવી ગયા.
તો જબરજસ્ત કોઈ છે યાર.
તાણ ઓહો,
હા, ઓહો, હું ભજન જ રાખ્યો છે આજ, તમારે આવવાનું છે ગાવા તાણ.
એવું છે?
ઓહો, તમે તો જબરજસ્ત લ્યો, આ તો ભજન જબરજસ્ત ગાવા થતા તો.
તો હું કઈને એ જ વિચારતો હતો ઊંઘે ઊંઘે. હા,
હા,
તે જાણ રાખ્યો કાલ
આવો જ ભજન આપણે અત્યારે રાખ્યો છે મુએ.
અત્યારે રાખ્યો છે
ઓહો, આ લાલભા ને બધા આવવાના છે.
એવું છે? બધાને કીધું?
ઓહો, બધાને કહી દીધું છે.
હા, આપલા ખાટિયાન
ખાટિયાને તો તો નહીં કહેવું, એને તો મારે શું હે તો મારે.
કેમ? એને તો પહેલા કેવું પડે,
અલે એ તો બગાડ હશે, એનું ચો બોલાવો હોય કણ.
કશું ના બગાડે તો.
તું તારા આવવાનું છે, લાલભા બોલાય છે અને બીજા છે થોડો મંડળને બધા બોલાયેલા છે, એ બધા આવવાના છે.
હા, એવું છે, બરોબર.
ગાજે ફરીથી એક બીજું ભજન.
બીજું મને તો એના લીટી ગયું પછી.
હા, બીજું ગાજે ફેર ગો.
હે આટલો સંદેશો મારા લાલભાને કે
હા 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 હા, જોરદાર શું છે તમારે તો. લ્યો,
બધા બોલાવવા પડે, લાલભાને કેવું પડે ને.
હા તે બોલાવવા પડશે ને તે.
લાલભાઈ કે કે હે અમારું તો નતું ગાયા.
ઓહો, મારો ને લાલ લ્યો, એ તો વધારે કે ને તો તરત રિહાઈ જાય પાવ.
હા,
અને ઊભો થઈ આમ કરશે પાછો યાર.
વાત સાચી છે. હા હા, એવું.
એના ચાળા તો કંટાળી ગયેલા છે આપણે, તને ખબર છે ને.
ઓહો, લેવાય ના એક જઈએ તમે પેલા, નકર પર કે અમને ના આલ્યું.
લેડો પેલા એને વાય કાલવાનું છે આપણે. એટલે ઓહો પાછું ઓહો લાલ્યાને કહી દઈએ પેલા જો. શું કીધું?
હા, એ તો કે હેડો.
આજ રમઝટ બોલી જવાની છે ભજનની પાછી.
ઓહો, હા એટલે જ ને મારે તો પેલું જ ગીત ગાવાનું હોય, પેલું જ ભજન ગાવાનું.
આ તમને કહી દઉં પાછો. શું કીધું? આ ઊંઝો જોજે શું પડે છે તો.
ઓહો,
હા,
લાલા
અલ્યા, આ
ઉઠ ઉઠ ઉઠ. આ હું ઊંઘી જાય છે તરત તું તો થાકી જ.
ચમ અત્યારે ભૂલા પડ્યા હોય કણ મારા એકણ?
ભજન રાખ્યો તમે?
બોલા નહીં પડે, આ ભજન રાખ્યો,
હા, તે ભજનમાં મારું કોમ છે ભજનમાં.
અમે ભજન રાખ્યો કેમ તો ગાવાનું છે?
ગાવાનું છે મળી
કેમ
હા,
ગાવા.
ગાવાનું છે?
આપણને તો ભજન ગાતા નહીં આવડતો.
એક લીટી ગાવ, એક લીટી ગઈ લેજો.
હા, ભજન તો ગાતા આવડે ને આવડી છે.
તાણ શું ગાતા આવડે છે?
હા, પણ આપો તો આમ ફુંદડીઓ મારીએ ને ઓમ કરશું ઓમ કરશું ને એવું કરશું આપણે તો.
શું ગાતા આવડે છે? બસ તાણ એ તો કરશો કે એ તો કરશો કે આપણે એ તો કરશો ને.
હા, તે અત્યારે ના કહેવાય,
તાણ હું ભજન તાણ હું કોઈ દાડો હોય અમારા રાતે જ હોય.
તે બધું હવારે કહેવા આવવું પડે કે
બેસજો તો બેસજો, સમજાવજો.
ના ના, બેવું નહીં, આપણે હજી બધા કહેવા જવાનું છે ને. લડજો, આપણે બધા બોલાવીએ પેલા ખાટિયાને કહેવું છે મારે તો હજુ. એમ તો ના પાડી, આ કહેતો પણ હું તો ના જ પાડી હતી, પણ તો કહેવું તો છે,
હજી કહેવાનું છે?
કેવું પડે કે ના કહેવાય?
ના કહેવું પડે.
કહેવું પડે. લે ઉભા તો ઉભા થા જલ્દી.
લેવો તો હેડો
લડો,
લડજો.
બીજા બધા કઈ કઈ ના આયા?
ઓહો, બધા કઈ ના આવ્યો.
કહી દીધું છે, બધાને કહી દીધું છે.
લેડો તાન
કાટિયાને કહી દઈએ એટલે એ આવતું થઈ જાય, બીજું કોઈ કહેતું નહીં. અને હું કહું છું કે જ્યારે તારી એટલે મારું નામ ઘણું લે છે કે ચાર કોક હોય ને ઉતાળ કે હવે કે મોડો મોડો આવે છે.
તમે તમે મોડા ક્રિકેટ નીકળ્યા શકતા ને દસ અગિયાર વાગે તો ભજન ચાલુ ના થઈ જાય.
તાણે પણ હું વાત સાચી, હું એ બહાર ગયેલો હતો તે હવે મારો
અરે તમારે ઘેર ભજનનું આયોજન કરે, હવે બહાર પર જતા રહો છો મેળાવે.
વાત સાચી છે, પણ હું કહેવું ભૂલી ગયો, ઘરવાળાને કહેવું ભૂલી ગયો તો કે કહેજો કે એવું, એટલે હું અત્યારે
શીખર
આવું ને આવું તમારું મગજ
હેડ્યો છું.
એ તો હાલ કે હું જાગતો હતો.
છે.
વાત સાચી છે, એ તો પહેલા ઓન કીધું પછી તો લેડજો લેડ હેડો.
હા તો સારું છે અમે આયા ના, અમે તો આવીએ ના.
હવે જે થયું થઈ ગયું થઈ ગયું, જઈને કહેવું હેડો.
તાણ
કાટિયા
એટલે ગલબા કેમ અત્યારે અડધી રાતે
શું કરે છે? અડધી રાતે ભાઈ ભજન રાખ્યા છે મેં, એટલે તમારે આવવાનું છે. જો
આ ભજન રાખ્યો અત્યારે ભજનમાં હેડો.
કોણ તો બોલાવતા નહીં, અત્યારે આ કેવા.
આ કીધું તને. અલ્યા નહીં બોલાવતા, બોલાવા તો આવ્યો છું કે હું બાર
એ બધું ભૂલી જા કે આજે બોલાવતા હતા, બોલાવા નહીં આયા.
એટલે આ ગલબો ને ચીકણું તો ગણતાય નહીં મને.
શી કર ચાલે નહીં ગણે તમારું
ભજન ચીકણા નીકળ નહીં, ગરબા નીકળશે.
અરે તમે તો હું નોટ છો તો તમે ઘણા
હા
એટલે નોટ તો કે ના રે, પણ તમે આખી ગમની નોટો જ છો.
એ બધું પડી મેલે, તારે અત્યારે આવવું છે ને આવજે.
મારે તો નહીં આપવું.
આ કીધું તને પાછું, આ તું આવજે.
આવજે હું આવજે. લે અમારા અંગાતી જજે ભાઈ.
હા ઓહો ભજન અત્યારે રાખ્યો, લેડો ફટો.
હા તો અમારે લેવા આવવું પડશે, એમને
લેડો ખાતા ખાતા
આ
ઉભો રાખ આવું
આ લેવા તો આયા છીએ અત્યારે.
આવું કરવા આવ્યા છે?
તાણ કરવા આયા.
એટલે હું લઈને આવું? કોઈ હું હેલિકોપ્ટર લઈને આવું તારા માટે?
ગાડીઓ બાડીઓ નહીં બનાય, લાયા નહીં ગાડીઓ.
તારી એન્ટ્રી કન કરાવીશ તું હાલ હેડ.
હા તો એન્ટ્રી પાવ લેડો.
હા એન્ટ્રી તારા તારા ગાડી પર બેહાની એન્ટ્રી કરાવીએ.
હજુ હમણાં પીવાનું બંધ કર્યું એટલે,
ત્યાં પીવાનો ને પીતો એના પાછો હમણાં થોડી વાર પાછો
ઓહો પાછા.
નકર
ભાઈ
ભજન
તમે
જવા જ નહીં દેવાનો છે. એક છૂટો મેં લેતો આવા કઈ
દખા કરી નાખે તું તો અમારે તો.
એ
રહ્યો.
હા એટલે જ ને, વાત સાચી છે.
તમે વધારે કોઈ બોલશો ને તો ભાવ મજા નહીં આવે, પીને આવી ગયું એમ.
અલે ભજન કરવા તો એ મજા નહીં, પેલા લેવાનું હું લડાઈ કરવા છી.
હા
તાણ
પેલો તારા પેલા પેલો શોખ હતો પેલી નરક
હા
એના પર ભજન રાખીએ આપણે.
પમ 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 પમ
ભજન એને ચેવો ખબર ઘર તું કહેતો તો ને કે એન્ટ્રી માટે ગાડી મારી, આ જો ગાડી લાયા છે એન્ટ્રી માટે.
એ રાખે એ રે અરે ગાડી છે,
લે હવે લે તો ચાવી લાવો
આ ગાડી.
હા
ચાવી.
અરે તું તો ઉપર બેહારવાનો છે.
તારે એન્ટ્રી જોવે છે, ગાડી જોવે છે,
એટલે મારો કોઈક મહેમાન ના વળી ચા પાણી કરાવવા લઈ જવા હોય
હા ઓય બેહારવાનો તને ઉપર, આના ઉપર તારી એન્ટ્રી આના પર કરાવવાની છે.
એવું એમ.
તાણ
નાખી દે લે અત્યારે હાલ હતી ને.
હા હવે જતો રહે છે એમ સારું બોલો ને.
શી કરો
એટલે મોડી
શુભ શુભ બોલ.
જાણો જોવો તારે.
તો પેલા બત્તીઓ વાળા બત્તી ને લાવે કોઈ
આ તમે એમ કહો છો પછી કે કહેતો નહીં. અરે
બત્તીનું બત્તીનું કરવી આપડે.
અંધારામાં કોઈક હેરો બેરો હજી.
વાત કરે છે તે
તું તો આખી આવો ને આવો રે બીવારતો ને બીવારતો.
તો હકું ખાઈ જતા. ચલો જલ્દી પછી
હવે પેલા ગટુ બેઠો, ગટુ બોલાવી દેજો.
આ બેઠા ને
ઘટો તારે ભજનમાં ભજન રાખ્યો છે
ભજન રાખે આપડે.
ચોકણ
આપણા મંદિરે
અત્યારે કોને રાખ્યો?
મુય રાખ્યો છે.
એટલે તારે ભજનમાં આપવાનું છે, કને રાખ્યો હોય કને નહીં બધું તારે તો
તારા શું કરવું છે?
એ પૂછવું પડે.
પૂછવાનું આવે છે ભાઈ.
મારા ઘટો અભાઈ એ સેવા કરવાળું કોઈ નહીં, એટલે પોણી પાવાનું, ચા પોણી બધું કરવાનું છે ઈકણ.
આપવું હોય તો હેડ, ના આપવું હોય તો ના પાડજે.
એ આવું
નાસ્તો લાવે છે તારો ફેવરેટ
શું કીધું? હા શું કીધું?
તે
ટીકડી ગોટા.
ખોઈ છે કે રે
એ ખવો હેડો ને આવું.
તું ટીકડી જેવો જ છી પાછો, એટલે
આવું સાહેબ?
હા રેડ તાણે.
એ મહેમાનો ભાઈ બધા ભજનોમાં આવજો.
ઓ બા જોનમાં આવજો પાછા.
અલ્યા જોનમાં જોનમાં નહીં ભજન ભજન.
અલ્યા પણ તો બોલતા જ ભજન બોલ્યા.
તું હું ભૂલી જોઈ
સોરી, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
મારો છે હું ભૂલ થઈ જાય બોલતા આવડે નહીં આવતું તને?
તાણે આવી ભૂલ કરવાની?
લે હેડ, હેડો લે હેડો.
કઈ આવજો બધા ભજનમાં આવો.
તારે કઈ ના ભજન કયો કે જોન કયો એ ખબર નહીં પડતી
સંજયભાઈ અમારા ભજનમાં આવજો.
ભજન
મને તો.
પણ સીધું બોલ કે સીધું બોલ કે તું બધો ભજન નું બધું બગાડી મારે આયોજન. જલ્દી પછી મોડું થાય, નવ વાગી ગયા.
ઓવા જલ્દી હા તો બધા બોલી દીધા, હવે વાંધો નહીં આપણો.
આ પછી તાણ
હું પેલા કઈ ના આવ્યો છું, બધું કઈ કમ્પ્લીટ કરીને મૂકે એવું તો કઈ ના આવ્યો પાહો.
એવું છે.
હોવે
આ જો આ તૈયાર થઈને ક્યાં બેસી ગયા.
કમ્પ્લીટ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું બધું.
હવે તૈયાર કરી દીધું બધું.
બરોબર બરોબર બરોબર
હા બધું તૈયાર કરી મેલ્યું છે.
બધું કમ્પ્લીટ કમ્પ્લીટ છે.
તો ઉપર ઠંડી પડે છે.
લાવો છોકરા કાળું વગાડતા આવડે છે કફા જોડી?
હા જુઓ હમણાં
ઓહો તે તો જબર ખખડાટ કરો છો.
બધા બેહો.
વાહ ભાઈ વાહ, ખાટા હું વગાડી છે તું તો.
તાણે ચાલુ કરો.
બધે
હે ગણેશ દેવા કરું તારી સેવા, વાગ્યા વાગ્યા જપાર લેવા, હો હો ગણેશ દેવા, ગણેશ દેવા કરું તારી સેવા, વાગ્યા વાગ્યા પાર લેવા, ઓ ગણેશ દેવા. હે મારી અઢોણીના પોમતા ચાર, હે મારી અઢો મારી, મારી અઢોણીના પોમતા ચાર, હે મારી અઢો મારી. વાહ ભાઈ વાહ. લાલબા બોલો ને.
એ રણુ જે મનડો મોયો રોમા પીર, રણુ જે મનડો મોયો,
રણુજે મનડો મોયો રોમા, રણુજે મનડો મોયો, હે રણુજે મનડો મોયો રોમા પીર, રણુજે મનડો મોયો. આટાનો સંદેશો મારા ગલબાજી કે
આજુબાજુ બાજરો રોમા પીનો આસરો,
આજુબાજુ બાજરો રોમા પીનો આસરો, આજુબાજુ બાજરો રોમા પીનો આસરો.
સિંગર બોલાયા હોય અને એ ટાણી મારે એક ભજન ગાવું તારે. પરદેશી પરદેશી જાના નહીં.
એ લાલભા, તો ભજન ગાવા બોલાય છે કે ભાઈ ઓય પરદેશી પરદેશી ગાવા બોલાય તમને?
એનું ભજન નતું?
એટલે યાર આ ભજન ના કહેવાય,
ભજન હતું.
તાણ
અલે ખાટિયા સમજાય કે તું હવેથી
આ તો હિન્દી ગીતો આવા ના ગવાય.
તાણું ગાવાનું તાણ
આ તો કોઈ ખબર કેમ તો ઇજ્જત જાય કે આ તો ભજન રાખ્યો કે શૂટિંગ ચાલુ પિક્ચરનું.
વાત કરો તે તાણ ગમ આજુબાજુ બધા હોફળ છે તો મારી ઇજ્જત કાઢશે તમે તો.
આવડી ઉંમર ચો કાઢી તમે બે જણો
મારા ઓળશા અને ભાઈ ખબર
જીગલા તને આવડો ભજન? કાકા
ભજન ગો ગાવો તો ભજન ગો ન રવા દો
શરમ વગર ના છે. અરે
પેલું તમારું ફેવરેટ ભજન ગઈ લગતા નહીં કર્યું પેલું આત્માને ઓળખ્યા વિના એ રહ્યું.
વાત કરો તે.
હા એ રહ્યું ગોતા.
મસ્ત લીટી ગાજી હરી હડો.
એ ગાજે હજુ.
હા, તારી આત્માને ઓળખ્યા વિના રે ભવના ફેરા
ઓહો ઓહો ફેરા
એ
નહીં તો મટે,
નહીં ફરે
હે તારી ભ્રમણાને ભાંગ્યા રે ભવના ફેરા નહીં તો મટે.
એ બાગ્યા વિના
હો
વાહ ભાઈ વાહ, વાહ ચીકણા વાહ ખાકરા ખમ્મા ખમ્મા. વાહ ભાઈ વાહ.
ખમ્મા ખમ્મા.
આ રીતના આ રીતના ભજન
આ આ વાહ ભજન ભાઈ હો, મજા આવી જાય.
સમજણ પડી? સકા નહીં સકા નહીં એમ તાણે લેવડા આવું કરવું છે.
સા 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 સા. હવે હું નાસ્તો
નાસ્તો
હમણાં નાસ્તો
આ તો ભજન જોમ્યો. હવે
નાસ્તો કઈ કે ઘેરથી લાયા હોય ને? ચમ નાસ્તો ના હાલો?
તે મને તો કીધું
ચા અલ્યા હું નાસ્તો ના આલો અત્યારે નાસ્તો એ બધું હવાર રાખી છે મુએ.
હું હવારે
અત્યારે કશું નહીં,
અરે અમારે જમણવાર હોય બંધ કે
એ તમારે નાસ્તો કરવો છે કે જમણવાર કરવાનો?
બધું હવારે છે ભાઈ,
અને અત્યારે કશું નહીં.
કશું કોઈ નહીં અત્યારે.
અત્યારે તો કશું નહીં, ભજન જ કરવાનું.
તમે ખાઈ ખાઈ નિહાય ઘેરથી
ચાય નહીં.
આ મને તો ભૂખ લાગી અત્યારે, આ કેટલું કૂદે હું.
ભજનમાં આ બધું ના હોય.
ચીકણા તો ચાલુ કરે ના ઉપર દે. આ ખાટે એક પણ ભજન ગાયું નહીં.
એટલે મને તો નહીં આવડતો ભજન, હું તો દારૂ રહ્યો.
હાય આ ઉભા થયા વખત તો ગાતા હતા
નાસ્તા આવડે છે ભજન નહીં આવડતું?
એ તો તમારો અંગાથી
નાસ્તા આવડે છે ભજન નહીં આવડતું તને?
તાણ ભાઈ કૂદતા જ આવડે છે ભાઈ.
નાચવાનું તો આપણે લે, પણ ભજન તો ચો
ગાજે તું હેડતા ચીકણા તું ગા.
પેલું અધૂણી વાળું ફરતી ગો, અધૂણી વાળું આપણો
આ વળી મને પર આવી.
અલ્યા ઘડી
તું.
હે મારે અડોણી નો કુમતો ત્યાં, હે મારી અડો માણે, હે મારી અડોણી નો કુમતો ત્યાં, હે મારી અડો માણે.
ઘડી ગાવાનું. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ.
એ લાલબા ચાલુ કરો ચાલુ કરો. વાહ ભાઈ વાહ, જો કા ખાટો
ઓમ મારો છે કે મને આવડતું નહીં ઓમ ને અને કૂદવા આમ જબર કૂદે છે લ્યો.
અરે હમો તો હતો ને જેવો કૂદ કૂદ.
આ પુંદરી જેવી મારી ઓમ.
હા ખરેખર હો ભાઈ,
વાહ ભાઈ વાહ ખાટા,
ગળફા બહાર નહીં આવતા ગળફા
તું તો જુવાની
ના,
તો મારો.
જેવો હતો, તારી એવી રહું તારું લોહી છે ભાઈ હો અત્યારે પણ.
એટલે અમે દારૂ પીતા હોય પણ આવામાં તો રસ પીએ છીએ.
હા ખબર આ એમાં તો હોફો છો તારા પી પીને
હા
હોવે
જ બગાડી દે શરીર તો વધારે તમે.
આ તો ભાઈ કારીગર નીકળ્યો ભાઈ, જબરજસ્ત કારીગર નીકળ્યો હો.
હા ખરેખર ખરેખર હો.
હવે ગો ભજન.
આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો,
એ આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો
આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો, આટલો જન્મ સુધારો ગુરુજી મારો, આટલો જન્મ સુધારો હોજી, આટલો જન્મ સુધારો ગુરુજી મારા, આટલો જન્મ સુધારો.
જન્મ સુધારો. હા વાહ ભાઈ વાહ
વાહ કાટા વાહ.
હા હા અરે વાહ,
અરે ખાટ્યા હોય માતા નહીં લાવવાની ધૂણવા તે તું.
એટલે વાના એક તો હું આ તો
અરે આ તો શું ધૂણે છે, આમ ધૂણે છે.
વાત સાચી છે, વાત સાચી
એ તો એવા નાચવાની સ્ટાઈલ.
હું નાચવા સ્ટાઈલ
છે.
એટલે આ તો હું નાચું યાર, હું તો ગમે તે નાચું.
આવી હોય માર તો નહીં તાન જવું તાન
તું જાકા મર શેટું કલાક
જતો રે પાવ.
અલ્યા લડા છે ને એવા ભજન કરવા આવ્યા છો
તો
અરે એ ગાડા ગાડા ઉપર રો યાર.
તમે તાણ.
તો પણ આવવાનું કરે બોલાવો હોય.
અલ્યા કોના તા બેવના જીતને લડાવવાનું.
કંટાળો છે.
અરે તાન આ તો શું ધૂણવા બે આ ભજન છે કે ધૂણવાનું
એ
આ હોભળ ભાઈ હોભળ.
છે?
કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને,
હેઠા ઉતરો ને કાન ચડ્યા કદમણી ડાળ, હેઠા ઉતરો ને
કોણ ચડ્યા કદમની ડાળ હેઠા ઉતરો ને,
કાન ચડ્યા કદમણી ડાળ, હેઠા ઉતરો ને.
ભાઈ ફૂંદરી મારતું હું બેઠા બેઠો આમ કરું.
હે ગલબોજી ચડ્યા કદમની ડાળ પાછા
અબે તેરે નામ કા કુત્તા પાલુ.
આ તો ફૂંદરી મારતો જ નહીં, પણ તમે એવું ગો ગો કરો, આ ઊભું થતું નહીં, એમને મમ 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 કરે જાય.
ભોય પડ્યા.
અરે
ઓ ઊભું થવું જ પડે, સાચી વાત કાકા, ઊભું થવું પડે આજે.
પુંદરી મારતી ઉભા થઈને.
બસ બગાડો ખાટો ફૂંદડી મારા.
હા
હા બરોબર છે.
અરે વાહ,
વાહ ભાઈ વાહ.
હા હા હા
ના જોની હોય તો દોઢ લેવા બે ને ના બે રે અને ઓમ આમ કરે જોઈ.
વાત ભાઈ, બધો ફૂંદડી મારી, પણ આ ચીકડો ફૂંદડી મારવા ઉભો થયો નહીં.
હું તો કહીએ મારી હતી.
ના
ફરીથી માર
ચીકણો નાખી આવો કે જો બહાર ના ફુંદરી મારતો કહી દો.
ચીકડા. હું છે તારે?
અલે અરે આમ ગાતા આવડતું નહીં.
મસ્ત ફૂંદડી તો માર. તું ઉભો થયો કઈ વખત?
હા તો એ ગોયડો હું ફૂંદરી મારું.
માર તો નહીં ગાઉં છું એ.
તમે બેન ગાવ લડવા નહીં બોલાયો હું બા?
એટલે આવવાનું કરે બોલાવો. મને હું તમને કીધું તો કે મને ના લઈ જાઓ.
હું તમારા બધાને હારા માટે બોલાયા છે.
જતો રહું જતો રહું જતો રહું.
મોન જોઈને જ
અલ્યા હું જતો રહો જતો રહો કરો છો.
જજે જતું રહે હેડ.
અલ્યા તો બધો હા
અરે અભળો કે પણ એ આયરો કે છે કે ખાટા નહીં બોલાવાનો, ખાટું કે છે કે ચીકણા નહીં બોલાવાનો, પછી આપણે તો બોલાવાના કે ના?
તાન
હા, નરગો વાળો હેડ્યો લ્યો કંટાળો.
શું કરવાનો માર તો?
આ તમારે લીધો આમ થાય.
છે અરે કાકા તમે
હું ગાતા આવડતું નહીં, હું એમને નાચતા નહીં, કોઈ નહીં આવે.
ભલે નહીં વગાડવું ના વગાડ જોતા ને તમે હતા ને
જોયું વારે વાળા ભજ.
પણ તું યુવાનું કરે બોલ્યું એ તો બોલાયેલા.
તમને આ માટે બોલાય યાર ભાઈ? ના ના, આ હું આ માટે બોલાય તમને.
વગાડતા જોડા એટલે મારા બોનો કાઢે છે.
આ ચીકણો જીમ કરે, કોઈ એમ નહીં કરતું. આ ખાટાનો
ચીકણા તું એ ઝપી જા કે
એટલે હું નાચતો તો શું કરવા આવ્યો?
પણ
તું એ ચીકણા ઝપક.
આ પણ નાચતો તો આ તો કે ઓમ ચો કે
એ તો એવો અમાર નાચો સ્ટાઇલ ઓલે
અલે આ તો કઈ હું માતા લાવવાની હોય.
પણ મારા કેવું એમ કે ખાટો ના હારો.
વાત કરું
આ પીતો તો તોય કેવું કરે છે ને, વગર પીધા જોજે.
તું તો નતો પીતો કે આ તો ન પીવું તો શું કરી મેલ્યું તું તો યાર.
અને આ તો આ પીધા વગર આવ્યો છે આજ તો.
કોઈ નહીં, આથી મને કોઈ બોલાતા ના, મારા આબુ એ નહીં.
મને ના બોલાવતા આજથી આ પડ્યું.
તું જા હવે, હું તો હેડ્યો.
અલ્યા
આ હેડ્યો મુએ
અલ્યા એ પેલા ધણીએ ખર્ચો કર્યો.
મને આજથી કોઈ બોલાતા ના. અરે હોક ખર્ચો કર્યો કશું ચાય પાય નહીં, કોઈ નાસ્તો નહીં.
નાસ્તોય નહીં કરાય. તો કીધું કે હવારે બધું સાહેબ તો પીધું
તાન.
કલાકનો ક્યાં ક્યાં કરે હાલ પોણી આવે નાસ્તો પોણી એ નહીં લાવે.
મેં.
ગલબાજી વાત તો સાચી, તે ચા ના મેલો જ કરે, પોણી તો પાવું પડે
હું તો કઈનો
ભલે હું તો
કહો.
વાટ જોઈ રહ્યો, હાલ આવા હાલ આવા, હું મશ્કૂલ થઈ ગયો.
મશગુલ થઈ ગયો તો હમણાં બધું નાસ્તા તો કૂદતા નહીં મો.
કીધું હાલ આવા હાલ આવા નાસ્તો તો હું આવે તો જોડે નહીં.
લે તાણ અમે તો હું લે રીએ તાણ ખોટા એમને બોલાયા હોય કણ.
કોઈ તો કોઈ ફૂંચી ખાવા નહીં જોડે નહીં ઓણ પાન તો.
હા
આ તો એમને બોલાય ફૂંચી ખાવાય નહીં ઓણ પટી ગયેલા હતા.
રેડો તાણ આપણો છો તાણ એ કાળું હેડ.
એટલે હું ખાવા માટે હું ભજન છે હવારે તો કીધું કે
હેડો લે, તો ભજન
અમે તો જો
હવારે છે.
રાખ્યો હોય ને તો બધું રાખવું પડે.
એટલે ઉભા તો રહ.
અમે તો અમે તો ત્યાં પેલા ખાવા વાળા માણસો છીએ ને, અમે છીએ. અમે તો ખાવા મળે ને તો અમે આખી રાત ભજન કરીને અમે જતા રહીએ.
હા,
ત્યારે તે કરો એકલા ભજન.
નહીં ચાનું પૂછ્યું નહીં પાણીનું.
એટલે એક આજો તો રહો પણ હોય.
હવે આ તો ભગવાનનું નામ હતું એટલે આવીએ ને તા પાન તો આવીએ ને.
હું કરી ગયા ભગવાનનું નામ હતું તો.
તું તો અમે તો સારું કર્યું હતું,
લેડો હેડો, આપણો
અરે રે
બધા બગાડ જ છે
ખોટું
તમે તો હું કામ કરી લે.
સંબંધ.
લેડો હેડ.
હેડો સારું કરજો ભગવાન.
ઓ તો છેવું કરે મેલે હવે મારા ભજન મસ્ત ગાયો અને પાછું થયું આને કોઈ ખબર ના પડી આને તો. અરે રે હળો જે થયું બરોબર, પણ થોડો ભજન તો ગવરાઈ ગયો. મને લડીને જાય ખોટું કર્યું હોય અને આ બધું મારે મૂકવાનું થયું કે હવે એવું કરવાનું. હા.